કુકાવાવ મોટી gram panchayat ખાતે જે કૃષિ સહાય પેકેજ જે સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, તેમના સંદર્ભમાં તમે જોઈ રહ્યા છો કે કુકાવાવમાં બહોળી પ્રમાણમાં ખેડૂતો જે સિસ્ટમેટિક પ્રમાણમાં આવી રહ્યા છે, તેના ફોર્મ નિઃશુલ્ક અને એને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય તે પ્રમાણે ફોર્મ ભરાઈ રહ્યા છે. તે બદલ ખેડૂતોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તે લોકો પણ કોઓપરેશન કરી અને પંચાયતને પણ સાથ સમર્થન આપે છે. જય હિન્દ, જય ભારત.
કુકાવાવ મોટી ગામે અંદાજિત 2200 જેટલા ખાતેદારો છે, જેમાંથી ગયા ટાઈમે પણ 1800 જેવા ફોર્મ ભરાણા હતા અને આ વખતે પણ છેલ્લા 5 દિવસમાં 900 જેટલા ખાતેદારોના ફોર્મ ભરાઈ ગયા છે અને ત્રણેક દિવસમાં 900 જેટલા ફોર્મ ભરાઈ જશે.
એટલે અંદાજિત હજી કેટલા દિવસ સુધી આ સેવા શરૂ રહેશે?
એટલે સેવા આપણી 29 તારીખ સુધી ચાલુ છે, પણ અમે જે સિસ્ટમથી કામ કરીએ છીએ, 8 ઓપરેટર અને 8 લેપટોપ મૂકેલા છે, જેથી કરીને લગભગ 27 તારીખ સુધીમાં કુકાવાવ મોટી ગામના તમામ ખાતેદારના ફોર્મ ભરાઈ જવાના છે.
પ્રતિસાદ કેવો રહ્યો?
બહુ સારો એવો. સ્ટાર્ટિંગના દિવસોમાં થોડી ભીડભાડ ને એવું રહ્યું, પણ લોકો હવે સમજે છે અને લોકોનો સાથ સહકાર પૂરો મળ્યો છે.
ઓકે, ધન્યવાદ.